આપણો પરિચય મારું નામ રમેશ સેલર છે કટાગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસ તરીકે ફરજ બજાવું છું કઈ જગ્યાએ આગળ કોલો તો શું વિગત છે અમારા ફાયર કંટ્રોલમાંથી મેસેજ મળ્યો હતો કે કટાગામ હેલ્થ સેન્ટર સિંગરપુર હેલ્થ સેન્ટર પાસે સામેની બાજુએ બીજા મારે આગ લાગેલી છે ત્યાં આપણે એવું જણાવેલું કે જનસંપર્ક અધિકારી ધારાસભ્યની ઓફિસમાં આગ લાગી છે અહીંયા આવીને એવું જાણવા મળ્યું અમે પાર્ટીને પૂછતા જો એવું કીધું કે અમે આ સવારે જેવું ઓફિસ ખોલીને એસી ચાલુ કરી તેમાં બ્લાસ્ટ થયો છે ને તેને જ આગ લાગી છે. સર ઓફિસમાં ફાયર આપણે પોટેબલ ફાયર આપણે એસી રીજેટર મુકલાતા આગ માટેના આપણે કંટ્રોલમાંથી કટરા ગામ અને મુગલી સરા ત્રણ ગાડી ગેટની ગાડી મોકલાય છે કે આગના એટલે એસીને લીધે થયો એવું જણાવેલ જણાવેલું પણ અંદર ફર્નિચર એસી કોમ્પ્યુટર બધું અટું એનર્જી આગ જલ્દી પકડાઈ પકડાયું